Ayushman આરોગ્ય મંદિર નાનીરાસલીના કોમ્યુનિટી હેલ્થ ઓફિસર ગેરહાજર રહેતા સેવા સમાપ્ત. અધિકારી અને કર્મચારીઓની કોઈ પણ લાપરવાહી કે બેદરકારી ચલાવી લેવામાં આવશે નહીં તેમ જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈને જણાવ્યું. આયુષ્માન આરોગ્ય મંદિર નાનીરાસલીના કોમ્યુનિટી હેલ્થ ઓફિસર ગેરહાજર રહેતા સેવા સમાપ્ત. અધિકારી અને કર્મચારીઓની કોઈ પણ લાપરવાહી કે બેદરકારી ચલાવી લેવામાં આવશે નહીં. છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકાના નાનીરાસલી ખાતે આવેલા આયુષ્માન આરોગ્ય મંદિરની આકસ્મિક મુલાકાત જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈને લીધી હતી. આકસ્મિક મુલાકાત દરમિયાન આયુષ્માન આરોગ્ય મંદિરના કમ્યુનિટી હેલ્થ ઓફિસર દ્રષ્ટિ પ્રજાપતિ ગેરહાજર જણાતા આ ગંભીર બેદરકારીની નોંધ લેતા કલેક્ટરે જણાવ્યું કે છોટાઉદેપુરમાં અધિકારી અને કર્મચારીઓની કોઈપણ લાપરવાહી કે બેદરકારી ચલાવી લેવામાં આવશે નહીં. તેમની સામે તાત્કાલિક કડક પગલાં લેવામાં આવશે. તેઓની ગંભીર બેદરકારીની સામે મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારીએ તાત્કાલિક કાર્યવાહી કરી અગિયાર મહિનાની કરાર આધારિત સેવાઓ સમાપ્ત કરી હતી. રિપોર્ટર ઇમરાન મિર્ઝા, પાવીજેતપુર, છોટાઉદેપુર.